તો રાજ્યના વિવિધ વેપારીઓને ત્યાં GST વિભાગ કાર્યવાહી કરી રહ્યું છે અને બિલ વગર વેચાણ કરતા વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલમાં રાજ્યમાં પાન મસાલાનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટમાં પાન મસાલાના હોલસેલ વેપારીઓની પેઢીમાં GST વિભાગે દરોડા પાડ્યા છે. રાજ્ય GST વિભાગની એન્ફોર્સમેન્ટ બ્રાન્ચ દ્વારા મળેલી માહિતીના આધારે રાજકોટમાં તમાકુમાં વેપાર કરતા કરદાતા સામે સર્ચ અને જપ્તીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન રોકડ વ્યવહારો દ્વારા બિનહિસાબી વેચાણ અને બિનહિસાબી સ્ટોક જેવી અનેક ગેરરીતિઓ ધ્યાનમાં આવશે તો કડકમાં કડક કાર્યવાહી GST વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે. મળતી માહિતી મુજબ રાજકોટમાં વિવિધ પાન મસાલાના હોલસેલ વેપારીઓની પેઢીમાં GST વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના મવડી વિસ્તારમાં પી પટેલ એજન્સી, કરણપરામાં રાજકમલ એજન્સી, અલકા સેલ્સ, જેની સેલ્સ સહિતની એજન્સીઓમાં GST વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. GST વિભાગની અલગ અલગ ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
સીજીએસટી દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે. મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટના જે અલગ અલગ પાનના જે મસાલાના વેપારીઓ છે તેના ઉપર CGST દ્વારા અત્યારે સપાટો બોલાવવામાં આવ્યો છે. ત્યારે રાજકમલ જે એજન્સી છે તેવા સહિતના અલગ અલગ જે રાજકોટના મવડી વિસ્તારમાં પી પટેલ એજન્સી, કરણપરા ચોકમાં આવેલ રાજકમલ એજન્સી, અલકા એજન્સી, જેનિસ એજન્સી સહિતની જે એજન્સીઓમાં જે પાન મસાલાના વિક્રેતાઓ છે ત્યાં અત્યારે CGST દ્વારા અત્યારે સપાટો બોલાવવામાં દરોડાનો દોર યથાવત કરવામાં આવ્યો છે. ત્યારે હાલ અત્યારે જે મોટી કરચોરી પકડાઈ તે બાબત અત્યારે તપાસ કરી રહી છે, કારણ કે આજે CGST દ્વારા જે રીતે અત્યારે જે સપાટો બોલાવવામાં આવ્યો છે ત્યારે કંઈક મોટા જે વ્યવહારો થતા હતા, જે બિલિંગ વ્યવહારો થતા હતા તેના ઉપર અત્યારે જે CGST છે તેને તવાઈ બોલાવી છે અને જે પાન મસાલાના વિક્રેતાઓ છે તેના ઉપર અત્યારે જે સપાટો જે આ દરોડાની કાર્યવાહી કરી હાથ ધરી છે. ત્યારે અત્યારે આજે જે GST વિભાગ છે તેના દ્વારા અત્યારે બહુ મસ્ત મોટું જે બિલિંગનું જે કૌભાંડ સામે આવે તો પણ ન હોય. પ્રતિક લીંબાણી.
તો